મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે 150 રૂપિયામાં મસ્ત મજાની કુર્તીઓ અને પેરોને બતાવવાના છે. તો એ પહેલાં આપણે બતાવી દઈએ છે પર્સ. પર્સની અંદર 150 રૂપિયામાં પર્સમાં સેલ કરેલો છે. આ બધા પર્સ જોઈ લ્યો, નવી નવી પેટર્નના, નવું કલેક્શન, દિવાળી પછીનું નવું કલેક્શન છે. 150 રૂપિયામાં અવનવી મસ્ત મજાની પેટર્નો આવેલી છે આની અંદર. આ જો, 150 રૂપિયામાં. જાજી ચેનવાળા ને જાજા ખાનાવાળા કોઈને જોતા હોય તો આ જાજી ચેન ને જાજા ખાના જો, 150. એમાં બીજો કલર એ છે. આમાંય ઘણી બધી આવશે. એક, બે, ત્રણ, ત્રણ ખાના અંદર ને એક ખાનું પાછળ, ચાર ખાના આવશે. આની અંદર એ મોટા જો, બે ખાના, એક પાછળ ત્રણ અને એક અહીંયા ચાર ખાના આવશે. 150માં અવનવી વેરાયટી છે. આ ઘણા બધા ખાનાવાળું છે. મટીરિયલ સરસ છે, સોફ્ટ લેધર આવે ને, ચાલુ નહીં. 150માં પર્સમાં તમને આ પેટર્ન મળી જાય, પણ આવું મટીરિયલ ન મળે. આ જો, કલર એ બધા સરસ, આપણી બહેનોને ગમે એવા. નજીકથી બતાવું છું બધા. જો, બહુ એટલે બહુ મસ્ત શાઇનિંગ વાળી ખરેખર છે. ભારે ભારે પર્સમાં મટીરિયલ આવે ને, ભારે પર્સનું મસ્ત મટીરિયલ છે. 150માં આડા પર્સ. માર્કેટની અંદર આ પર્સ તમને 200થી નીચે નહીં મળે. મિનિમમ જેનો ભાવ છે એનો 200 રૂપિયા હશે. 150 તો કોઈનો નહીં જ હોય. આપણા મીરા હોલમાર્ટમાં તમને 150માં ફ્રેશ માલને પ્રીમિયમ ક્વોલિટી મળવાની છે. ક્લાસિકના છે. આ જો, એની અંદર ચાર જ કલર છે અને આ વેરાયટી વારંવાર આપણે જોતી હોય ત્યારે આવતી નથી. જેને જોઈએ ફટાફટ ઓર્ડર કરવા માંડજો. મસ્ત મજાની વેરાયટી. હજી આગળ બતાવું છું, વિડીયોમાં જોડાયેલા છું. હેવી કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટી છે. 4XLની સાઇઝનો કુર્તો છે. બોલો, 4XLની સાઇઝનો કુર્તો આપણા મીરા વોલમાર્ટની અંદર તમને મળવાનો છે 150 રૂપિયામાં. વર્ક જોવો, એની પેટર્ન જુઓ. આ કુર્તો છે એમ સાઇઝનો, ટુ લેયર્સ વાળો, આગળ કોટી, મસ્ત પીસ છે, 150 રૂપિયામાં. આ પણ 150માં. કુર્તા બધા બતાવું છું, 150માં છે. એક્સેલની સાઇઝ, ડબલ કલર. આ જુઓ, સાદો ને સિમ્પલ રાઉન્ડ કુર્તો છે 150માં. 3XLની કુર્તી છે, વચ્ચે કટવાળી આવશે, 150માં. ગોળ કુર્તો છે 150માં. બધું પ્યોર કોટનનું કપડું આવશે. મસ્ત મસ્ત કુર્તા છે અને એમઆરપી બતાવી દઉં. એમઆરપી જો બધાને, સ્ટીકર નીકળી ગયું. 999 રૂપિયાની એમઆરપી હતી, સ્ટીકર નીકળી ગયું છે. હેવી હેવી કલેક્શન. હજી બીજા આવા કુર્તામાં હું ઓપ્શન આવશે એમઆરપીના, હું બતાવીશ. બધી હેવી હેવી કુર્તી છે. આ જો, 150માં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. આ જોઈ લો, 150, એક્સેલ સાઇઝ. આ પણ મસ્ત છે 150ની અંદર. અને એક આ છે 150ની. આ ગોળ કુર્તી છે. આ પણ આ કચ્છી વર્કની કુર્તી છે, આખી કોટન કચ્છી વર્ક, 150માં, એક્સેલની સાઈઝ. હવે પેર બતાવું છું, લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી પેર. આ જો, એમ સાઈઝથી શરૂઆત કરીએ. પ્યોર જયપુરી રિયોનનું કપડું આવશે, ગોટાપટ્ટીનું વર્ક આવશે, ગળામાં પણ વર્ક આવશે. હેવી હેવી કલેક્શનની પેર 400 રૂપિયામાં. સરારા પ્લાઝો, પ્લાઝાની અંદર ફૂલી વર્ક આવશે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. એમ સાઈઝ 400 રૂપિયામાં. એક આ જોઈ લ્યો, 400 રૂપિયાની અંદર એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. અને ખાલી કુર્તી લેવા જાવ તોય 400માં ન મળે. આનો પ્લાઝો છે, પેન્ટ છે, ટૂંકમાં પ્લાઝો પેન્ટ આવે, એમ સાઈઝ. એક આ જોઈ લો, આખા કુર્તામાં વર્ક આવશે, સ્લીવમાં વર્ક આવશે, પ્યોર વર્ક આવશે બધું. અને એનું પેન્ટ છે, એકદમ મસ્ત સોબર લુકનું પેન્ટ છે, 400 રૂપિયામાં. એમ સાઈઝ. સાઈઝ બદલશે એટલે કહીશ ને પ્રાઇસ બધાની 400 જ રહેશે. આ બ્લેક કલર છે, જો ગળામાં પાછળ વર્ક છે, હેવી કલેક્શન છે, 400ની અંદર જોઈએ. એક આ બતાવી દઉં. આ જો, ફૂલી વર્ક વાળી પ્રીમિયમ ક્વોલિટીનો કુર્તો છે અને એમાં બાંધણીનો સરારા પ્લાઝો છે, મસ્ત પીસ લાગશે. એમ સાઈઝ છે, 400 રૂપિયામાં. આ જોઈ લો, આ આખામાં વર્ક છે, મિરર વર્ક છે ગળામાં. બધું અત્યારની સિસ્ટમનું છે. મોલમાં વેચાય એવું. મોલમાં લેવા જાવ એટલે તમને 800 કે 1000 રૂપિયા પેરના મિનિમમ, ડિસ્કાઉન્ટ હોય ત્યારે લઈ લે, નકર એથી વધારે લે. જો, આ એક્સપોર્ટની આઈટમ છે આખી. આખામાં આ દેખાય છે એ વર્ક છે. પિંક કલરનું જેટલું છે ને બધું વર્ક છે, બાકી બાંધણીની પેટર્ન છે. મસ્ત આઈટમ છે, 400 રૂપિયાની અંદર.
આ જોઈ લો, આમાંય વર્ક છે, આમાં આખામાં હેન્ડવર્ક છે, આખામાં હેન્ડવર્ક છે. આમ દેખાય ને બધું હેન્ડવર્ક છે અને પ્રીમિયમ ક્વોલિટીનું પેન્ટ છે 400 રૂપિયાની અંદર. હવે બતાવું છું ઝેરી લીલો કલર. હજી એમ સાઈઝ જ છે, ઘણા બધા પીસ છે, સાઈઝ પડશે એટલે કહી દઈશ. આ આખામાં હેન્ડવર્ક છે, આ ભૂંગળી દેખાય છે હેન્ડવર્કની અને આખું રેડ કલરનું વર્ક છે, જો સિક્વન્સનું વર્ક છે, ટીકી વર્ક છે. એનું સરારા પ્લાઝો, બધી પહેરી તમે પ્રસંગમાં પહેરી શકો એવી છે, સરસ. 400 રૂપિયામાં મહેંદી કલર વર્કવાળો કુર્તો છે. બધું અત્યારની સિસ્ટમનું વર્ક છે, ખાસ કરીને કહી દઉં છું. પેન્ટની ક્વોલિટી જો, ખાલી પેન્ટની ક્વોલિટી જોઈ લો. સાદા પેન્ટ કે લોકલ પેન્ટ નથી. આ ચંદેરી સ્ટાઇલ છે આખું, 400 રૂપિયામાં. આમાંય વર્ક છે આખામાં, ફૂલી પ્યોર લખનવી ઓરિજિનલ હેન્ડવર્ક છે અને આનું પિંક કલરનું પેન્ટ છે. હવે એમ સાઈઝ પૂરી થઈ ગઈ, હવે બતાવું છું એલ સાઈઝ. એલ સાઈઝની અંદર એ નવી પેટર્ન છે આપણી પાસે. આ જો વ્હાઈટ કલર છે, આખા ગળામાં પ્યોર એટલે પ્યોર લખનવી વર્ક છે અને સાથે વ્હાઈટ પેન્ટ છે. એલ સાઈઝ 400 રૂપિયા ભાવ રહેશે. આ બ્લેક કલર જુઓ, બ્લેક કલર છે. બ્લેક કલરની અંદર એ આખામાં હેન્ડવર્ક છે અને આ પેન્ટ છે. પેન્ટની અંદર પોટલી વર્ક છે, બટન પોટલી વર્ક, મસ્ત લાગે. એલ સાઈઝની અંદર આ બીજું પીસ છે બાંધણીનું, આખું સિમ્પલ સોબર છે અને આની અંદર સરારામાં વર્ક છે. જો સરારામાં વર્ક છે આખામાં, કુર્તો સોબર છે. આ ઝેરી લીલો કલર એકવાર આવી ગયો છે એમ સાઈઝમાં, એનો એ રિપીટ થાય છે એલ સાઈઝની અંદર. પિંક કલરનો પ્લાઝો છે એનો. મહેંદી કલર, આ છોકરીઓ મહેંદી કલર છે. પીચ કલરનું વર્ક છે આખામાં, મસ્ત લાગશે. વેરાયટી છો. અને આ એનો સરારા પ્લાઝો છે 400 રૂપિયામાં. નેવી બ્લુ કલર વર્ક વાળી, સ્લીવમાં વર્ક હતું ને બહુ હાલે છે અત્યારે સ્લીવમાં વર્ક, 400 રૂપિયામાં. ફટાફટ લેવા મંચો, પ્રીમિયમ ક્વોલિટી છે ને, સરસ આઈટમ છે. આ જો આખા ગળામાં મસ્ત વર્ક છે. એનું પ્રીમિયમ ક્વોલિટીનું પેન્ટ છે. કોમલ, દરવાજો બંધ કરી દે. આ જો હેન્ડવર્ક છે આખામાં.
અને એનું પેન્ટ એલ સાઈઝ જ છે બધી 400 રૂપિયામાં. આ જોઈએ, હેન્ડવર્ક છે આખામાં, કોપર વર્ક કે ને કોપર વર્ક છે, સોબર. આ મરૂન કલરનું છે, એ વર્ક છે. આ મરૂન કલરનું પેન્ટ છે, સરસ એવી આઈટમ. એલ સાઈઝ છે પણ ફરમાં જો મોટા ફરમાં છે. આ વર્ક છે આખું અને એનું પ્લાઝો પેન્ટ. પેન્ટ બધા પ્રીમિયમ ક્વોલિટી વાળા છે. જો, મહેંદી કલરનું 400 રૂપિયામાં, મહેંદી કલર. એલ સાઈઝ જ છે હજી, સાઈઝ બદલશે એટલે હું કહીશ તમને, જોતા રહેજો બધા. જો, સરસ આખું વર્ક છે, હેન્ડ વર્ક. અને એનો પ્લાઝો પ્રિન્ટેડ પ્લાઝો છે, પ્લેન કુર્તો છે હેન્ડવર્ક. આ બ્લેક કલરનું આગળ આવી ગયું છે ને, એમ એમ એલ છે. એક આ જો, બહુ મસ્ત. આ પેટર્ન તો બહુ હાલે છે અત્યારે માર્કેટમાં. ગોટા પટ્ટી છે આખામાં, ગળામાં દોરી આવશે અને પ્લાઝો આવશે આ રીતના પ્રિન્ટ વાળો ચંદેરી. અચ્છા, આગળ આવી ગઈ ને એમ સાઈઝમાં ચંદેરી વર્ક છે આખામાં, ચંદેરી.
તમને જે ગમતું હોય ને સ્ક્રીનશોટ જ લઈ લેવાનો. અમને ખ્યાલ જ હોય દીદી કેટલામાં.
આ જો, હવે બતાવું છું
અને હતા એ 200 વાળા.
એક્સેલ.
હાલો, જો આ હતા એ નવરાત્રી ઉપર હતા. તમે કદાચ હમણાં 2-3 દિવસ પહેલા
પીચ કલરનું વર્ક છે, આગળ આવી ગયું છે અને વર્ક વાળો પ્લાઝો છે.
નવરાત્રી.
આ જો,
અને આ તો હજી હમણાં જ આવ્યું.
યલો કલરનું આગળ વર્ક વાળું આવ્યું હતું ને, એ બધી એક્સેલની સાઈઝ છે. બધા હવે વારંવાર રિપીટ થાય છે એટલે ખોલીને નથી બતાવતી. આ જો એક્સેલ.
ખીજાય ને તો પછી.
આ જો, વર્ક વાળું સરસ આગળ આવી ગયું છે, આખામાં હેન્ડવર્ક છે.
એને મૂક દો તો ખીજાય આંટી. ચલો, આ બાજુ આવો.
આ જો, આમાંય વર્ક છે, આગળ આવી ગયું છે, આખા ગળામાં વર્ક છે.
ચલો, અમે અંદર જઈએ છીએ.
એક્સેલની સાઈઝ છે. આ આવી ગયું છે. સાઈઝ વાર તમને બતાવું છું એટલા માટે કે તમારે ડાયરેક્ટ ડાયરેક્ટ તમારી સાઈઝનો ઓર્ડર કરી દેવાનો. તો તમે સ્ક્રીનશોટ મોકલો, એમાં ખાસ કરીને નીચે સાઈઝ લખી નાખજો, એટલે તમારે ડાયરેક્ટ ઓર્ડર કરી દેવાનો જ રહે, કારણ કે આ વસ્તુ એવી છે કે આનો ફટાફટ ઓર્ડર થશે. પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી છે ને ચંદેરીમાં એક્સેલ છે ચંદેરીમાં. આમાંય હેન્ડવર્ક છે. આ પેટર્ન નથી એવી એટલે વ્યવસ્થિત બતાવું છું. પિસ્તા કલર છે મસ્ત અને આખામાં હેન્ડવર્ક છે મસ્તી. પ્લાઝો બહુ મસ્ત છે બાંધણીનો. હવે બતાવું છું ડબલ એક્સેલ. ડબલ એક્સેલ ની અંદર આ ચંદેરી છે. એમાં હજી ઘણું બધું છેલ્લે 200 રૂપિયા વાળા કુર્તા જોવા હોય છેલ્લે સુધી જોતા રહેજો. આ જો વર્ક છે આખામાં. એક આ જોઈએ, આમાં આખામાં હેન્ડવર્ક છે. એનું પેન્ટ.
આ જો ચેરી લીલો અને ક્લાસિક. બધી ડબલ એક્સેલ છે, રિપીટ થાય છે, પણ તમને ખબર પડે કે ડબલ એક્સેલમાં આટલી આટલી સાઈઝ છે બધી. આ જો, હવે શોર્ટ કુર્તા બતાવું છું. એની અંદર સાઈઝ લિમિટેડ હશે, પણ આપણે કુર્તાને 200 રૂપિયામાં એક અને 500 રૂપિયામાં ત્રણ. 500 રૂપિયામાં ત્રણ કુર્તા મળશે. સિંગલ પીસ લેશો તો 200 રૂપિયામાં મળી જશે. એક્સેલ સાઈઝ જોઈ લો, એકદમ એટલે એકદમ મસ્ત મજાની વેરાયટી છે. એક્સેલ સાઈઝના શોર્ટ કુર્તા બતાવું છું. સેલ આ વર્ક છે આખામાં. જો, બ્રાઉન શેડનો મસ્ત આગળ કટવાળો કુર્તો છે. સેલની વેરાયટી છે એટલે આ કલેક્શન છે ત્યાં સુધી જ આ કુર્તા તમને 200માં મળશે, રોજ નહીં મળે. આ જોઈ લો, અને કપડું બધું કોટનનું ચાલશે, સરસ. બધી એક્સેલની સાઈઝ છે. 200 રૂપિયામાં એક અને 500 રૂપિયામાં ત્રણ કુર્તા એકી સાથે લેશો એટલે ડાયરેક્ટ સેલનો ભાવ કરી દીધો છે આપણે. બધા જોઈ લો, બાટિકનું છે, નેવી બ્લુ કલર, એકદમ એટલે એકદમ ઘાટો નેવી બ્લુ કલર. આ જો, લાઇટ કલરનો શોખ હોય કોઈને તો લાઇટ કલર મસ્ત છે. પાંદડાવાળી પેટર્ન છે. એક્સેલ સાઇઝ 200 રૂપિયા, ખાસ કરીને કહી દઉં છું. પ્લેન ગાળામાં ઘણા બધા છે. મર્જન્ટા કલર છે આ 200 રૂપિયા. બીટ કલર છે હજુ. આ નેવી બ્લુ કલર છે, રાણી ગુલાબી કલર. આમાંય વર્ક છે સાઈડમાં આખામાં છે. આ રાણી ગુલાબી કલર એકદમ સરસ મસ્ત કપડું છે. જેને 200 રૂપિયા વાળા કુર્તા લેવા છે, રૂબરૂ આવતા હોય રૂબરૂ બેનો ઝડપથી આવી જાજો. ઓનલાઈન ઝડપથી શોપિંગ કરી લેજો, કારણ કે મસ્ત મજાની વેરાયટી આ ભાવમાં તમને નહીં મળે વારંવાર. હવે બીજી સાઈઝ લઈ લઉં છું, એલ સાઈઝ. સાઈઝ લિમિટ છે, ખાસ કરીને કહી દઉં, બે જ સાઈઝ છે. આ જોઈ લો, બાટિકનો કુર્તો છે, ચેરી લીલો કલર છે, બાટિકનો કુર્તો છે એલ સાઈઝમાં, લાઇનિંગ વાળો છે, કોટન છે, જયપુરી કોટન છે, પ્લેન ગાળામાં છે, સ્લીવમાં નેટ આવશે, લાઇટ કલર છે આ પણ. એલ સાઈઝ 200 રૂપિયા ભાવ. ત્રણ પીસ એકી સાથે લેશો એટલે 500 રૂપિયામાં મળશે, ખાસ નોટ કરી લેજો. આ જોઈ લો, બધા કુર્તા 200 રૂપિયાના છે. બધા એલ સાઈઝના કુર્તા બતાવી દીધા. ઘણી બધી વેરાયટી ને મસ્ત મજાની વેરાયટી બતાવી દીધી છે આ સેલની અંદર. આ સેલનો લાભ લેવા અવશ્ય પધારજો, કારણ કે ઘણી બધી એવી 50% વેરાયટી પણ અમે તમને વિડીયોની અંદર નથી બતાવી શકતા. એટલે ખાસ કરીને જે જુનાગઢમાં આવો છો બહારના કસ્ટમર, એ રૂબરૂ મુલાકાત લેજો, કારણ કે તમને ઘણું બધું નવું મળશે. અને ઓનલાઈન કસ્ટમરને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. સિંગલ પીસ પણ તમારા ઘર સુધી અમારી જવાબદારીથી પહોંચી જવાનું છે. જય માતાજી.